નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને પહેલા જ દિવસે એક રાહતના સમાચાર સામે આવ્યા છે. આજથી LPG સિલિન્ડર સસ્તું થયું છે. UPI, WhatsApp અને Amazon Prime સાથે જોડાયેલા નિયમો પણ બદલાયા છે. વાસ્તવમાં પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તેલ અને ગેસ માર્કેટિંગ કંપનીઓએ LPG સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કર્યો છે. દિલ્હીથી મુંબઈ સુધી ગેસ સિલિન્ડરના ભાવમાં ચૌદથી સોળ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં આ ઘટાડો કર્યો છે, જ્યારે નવા વર્ષની શરૂઆતમાં પણ ઘરેલું LPG સિલિન્ડરના ભાવ સ્થિર રહ્યા છે, એટલે કે તેમાં કોઈ જ ફેરફાર થયો નથી. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એટલે કે આજથી ડિજિટલ પેમેન્ટ, WhatsApp અને Amazon Prime સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નવા વર્ષ ઉપર આરબીઆઈએ UPI પેમેન્ટ કરનારા યુઝર્સને ખુશી આપી છે. તે જ સમયે WhatsApp કેટલાક સ્માર્ટફોન ઉપર તેના સપોર્ટને બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ સ્માર્ટફોન્સમાં યુઝર્સ WhatsApp દ્વારા ન તો મેસેજ મોકલી શકશે કે ન રિસીવ કરી શકશે. તે જ સમયે Amazon Prime વિડીયોએ અન્ય ઓટીટી પ્લેટફોર્મની જેમ નવા વર્ષ ઉપર ઉપકરણની મર્યાદા શરૂ કરી છે. તો આવો આજથી બદલાતા નવા નિયમો વિશે જાણીએ. તો ઓગણીસ કિલોગ્રામ LPG સિલિન્ડરની નવી કિંમતો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વર્ષના પ્રથમ દિવસે જાહેર કરવામાં આવી છે. લોકલની વેબસાઇટ ઉપર અપડેટ કરાયેલા ભાવ અનુસાર રાજધાની દિલ્હીમાં ઓગણીસ કિલોના LPG સિલિન્ડરની કિંમત હવે પહેલી જાન્યુઆરીથી એટલે કે આજથી અઢારસો ચાર રૂપિયા થઈ ગઈ છે, જે પહેલી ડિસેમ્બરે અઢારસો અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા હતી. એટલે કે એક સિલિન્ડરની કિંમતમાં ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. તો ભારતીય રિઝર્વ બેન્કે ફીચર ફોન યુઝર્સ માટે શરૂ કરવામાં આવેલી UPI એકસો ત્રેવીસ પે સેવાની મર્યાદા વધારવાનો નિર્ણય કર્યો છે. અગાઉ વપરાશકર્તાઓ દ્વારા એક સમયે મહત્તમ પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી શકતા હતા. આ મર્યાદા હવે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે આજથી વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. સ્માર્ટફોન યુઝર્સ માટે દૈનિક મર્યાદા હાલમાં માત્ર એક લાખ રૂપિયા છે. જોકે યુઝર્સને હોસ્પિટલના બિલ સહિત અનેક આવશ્યક સુવિધાઓ માટે UPI પેમેન્ટ કરવા માટે પાંચ લાખ રૂપિયા સુધીની મર્યાદા આપવામાં આવી છે. વિશ્વના સૌથી લોકપ્રિય ઇન્સ્ટન્ટ મેસેજિંગ પ્લેટફોર્મ WhatsApp માટેનો સપોર્ટ કેટલાક જૂના એન્ડ્રોઇડ સ્માર્ટફોન્સ ઉપર બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને એન્ડ્રોઇડ કિટકેટ ઉપર કામ કરતા સ્માર્ટફોન ઉપર WhatsApp આજથી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કામ કરશે નહીં.
મેટાએ થોડા મહિના પહેલા તેના બ્લોગ દ્વારા આ માહિતી આપી હતી. ગૂગલની આ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ લગભગ દસ વર્ષ પહેલા લોન્ચ કરવામાં આવી હતી. Amazon Prime video O T T માટેની ઉપકરણ મર્યાદા આજથી, એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ઘટાડી દેવામાં આવી છે. વપરાશકર્તાઓ એક સાથે વધુમાં વધુ બે ટીવી ઉપર Amazon Prime video access કરી શકશે.